ગઈકાલે સાંજે સાડા આઠ વાગ્યાને વાગ્યાની આસપાસ મવડી કણકટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યાં મારામારી થયેલ જેમાં ઈજા પામનાર ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરદારા નાઓને સં સંજય વસરામભાઈ પાદરિયા પોલીસ ઇન્સ્પેક્ટર એસઆરપી ટ્રેનિંગ સેન્ટર સુરત ચોકીનાઓએ મારામારી કરેલ અને ઇજાગ્રસ્ત કરેલ તે અંગે રાજકોટ તાલુકા પોલીસ ખાતે ફરિયાદ નોંધ નોંધાયેલ છે અને આ કામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેદોના નિવેદનો તેમજ બનાવડી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે કારણ એ છે કે આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદાર ધામ ખાતે ઉપપ્રમુખ સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપ્રમુખ બન્યા તમે ગદ્દાર છો તેવા તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળાગાળી કરી અને ધમકી આપી મારી નાખવાની ધમકી આપીને ઈજાગ્રસ્ત કરે હાલ બીએનએસ કલમ એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર એક ત્રણસો બાવન

હેડ ઇન્જરી છે હાલમાં એમના માથા ઉપર પાટા બાંધેલા છે કોઈ એમાં નથી હજી સર્ટી ડિસ્ચાર્જ સારવાર સર્ટી મેડિકલ ઓફિસર પાસેથી મેળવી અને જે મુજબ હશે એ મુજબ તપાસ થશે ની ટીમ સાથે બનાવડી જગ્યાનું પંચનામો કરવામાં આવે ત્યાં હરિયરીના માળાના મણકા હતા જે હાથે માળા પહેરેલી નાની તેમજ આરોપીના શર્ટના બટનો પણ મળી આવે નિશાનો પણ મળી આવે ગઈકાલે સાંજે સાડા આઠ વાગ્યાની આસપાસ માવડી કણકટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યાં મારામારી થયેલ જેમાં ઈજા પામનાથ ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરદારા નાઓને સંજય વસરામભાઈ પાદરીયા પોલીસ ઇન્સ્પેક્ટર એસઆરપી ટ્રેનિંગ સેન્ટર સુરત ચોકી ના મારામારી કરેલ અને ઇજાગ્રસ્ત કરેલ તે અંગે રાજકોટ તાલુકા પોલીસ ખાતે ફરિયાદ નોંધા નોંધાયેલ છે અને આ ગામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેબોના નિવેદનો તેમજ બનાવડી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે